નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા VCE ની કામગીરીમાં યુનિટ દીઠ વીસ રૂપિયા ચૂકવવાની જાહેરાત કરવામાં આવી હતી. જોકે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હોવા છતાં VCE ને પૈસા ચૂકવાતા નથી. આથી અમરેલી જિલ્લાના વીસીઈ પ્રમુખ દ્વારા કામગીરીઓ કર્યા બાદ પણ પૈસા ન મળ્યા હોવાની હૈયાવરાળ ઠાલવવામાં આવી છે. વીસીઈ દ્વારા સાત બાર આઠ અ હક્કાપત્ર, હકપત્રની નકલ, ખેડૂત રજીસ્ટ્રેશન, ટેકાના ભાવની ખરીદી, જન્મ મરણના દાખલાઓ, આવકના દાખલાઓની કામગીરીઓ કરવામાં આવે છે. આ સાથે જ કમોસમી વરસાદમાં પણ વીસીઈ દ્વારા ખેડૂતોના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા, છતાં પણ તેમણે હજી સુધી તેનું પણ મહેનતાણું મળ્યું નથી. VCE કામગીરી કરનાર લોકોને મહેનતાણું ચૂકવવાની સરકાર દ્વારા લેટર કરીને જાહેરાત કરવામાં આવે છે, આમ છતાં પણ આ લોકોને મહેનતાણું મળતું નથી.
મારું નામ કુમાર શિવરાજ છે. હું વીસી મોરડી ગ્રામ પંચાયત છું અને અમરેલી જિલ્લા વીસી યુનિયનનો પ્રમુખ છું. હાલ બે હજાર ચોવીસ પચીસનું જ્યારે કમોસમી વરસાદની જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, જે વીસ રૂપિયા લેખે, જે અમે પૂરેપૂરી તકેદારીથી કામગીરી કરી છે. ત્યાર પછી પચીસ છવ્વીસની અંદર કામગીરી જે પણ કરવામાં આવી છે, સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો અને વીસીએ તરીકે અમે સંપૂર્ણ રીતે કામગીરી કરેલ છે. આજરોજ સીએમ દ્વારા વીસ રૂપિયાની કામગીરીનું મહેનતાણા રૂપી જાહેરાત કરવામાં આવી, પણ બે હજાર ચોવીસ પચીસનો લેટર તો ત્યારે પણ લેટર પણ કરવામાં આવ્યો હતો, ત્યાર પછી વારંવાર લેટર કરવામાં આવે છે, જાહેરાત કરવામાં આવે છે, પણ બે હજાર ઓગણીસથી લઈ અને ટેકાના ભાવે મગફળી સણ્યા તેની પણ આજ દિન સુધી દર વખતે અમે રજિસ્ટ્રેશન કરતા આવીએ છીએ, પણ હજી સુધી એની કામગીરીના પૈસા મહેનતાણા તરીકે અમને મળેલ નથી. તો સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર તમે લેટર કરો છો સો ટકા છે, પણ મહેનતાણું ક્યારે આ ચૂકવે છે એ પણ જાહેરાત કરવી એવી અપેક્ષા.
યુરોપમાં સ્થાયી થવાના સપના સાથે નીકળેલા મહેશ.